નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સયાજીગંજ વિધાનસભા દ્વારા આયોજિત પટેલ ગૌરવ પદયાત્રાના ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભારતના એકતાના શિલ્પી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી ભવ્ય જન્મજયંતિના ઐતિહાસિક અવસરે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા એક ભવ્ય પટેલ ગૌરવ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીને સરદાર સાહેબના અમૂલ્ય યોગદાન, રાષ્ટ્ર નિર્માણમાં તેમની અવિસ્મરણીય ભૂમિકા અને તેમના આદર્શોથી પરિચિત કરાવવાનો છે. આ ભવ્ય આયોજનમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, સાંસદ હેમાંગ જોશી, પ્રદેશ IT સેલના મંત્રી નિલેશ પટેલ, પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયા, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, કોર્પોરેટર શ્રીરંગ આયરે સહિત સયાજીગંજ મત વિસ્તારના તમામ કોર્પોરેટર તેમજ મોટી સંખ્યામાં નાગરિકો, કાર્યકરો અને મહાનુભાવો જોડાયા હતા. ત્યારે આ પદયાત્રા પંચરત્ન સરદાર પટેલના સ્ટેચ્યુથી લઈ વિવિધ વિસ્તારમાં ફરી હતી. સાથે જ ઠેર ઠેર સરદારજીની પ્રતિમાનું ફૂલોથી સ્વાગત કરવામાં આવતું હતું. ત્યારે ઝાંસી કી રાણી સર્કલ ખાતે કોર્પોરેટર શ્રીરંગ આયરે તેમજ પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે દ્વારા જેસીબી મશીનથી પ્રતિમા પર પુષ્પવર્ષા કરી એક અનોખું વાતાવરણ ઊભું કર્યું હતું અને મોટી સંખ્યામાં વોર્ડ નંબર નવના કાર્યકરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશભરની અંદર અને ખાસ કરીને ગુજરાત સરકાર સાથે માનનીય મુખ્યમંત્રી સાથે સમગ્ર ગુજરાતના અમારા પ્રમુખ શ્રી જગદીશભાઈ પંચાલ અને વડોદરા શહેર પ્રમુખ શ્રી સોની સાહેબ દ્વારા તમે જુઓ છો કે આખા દેશની અંદર અને ગુજરાતની અંદર એકસો બ્યાસી વિધાનસભામાં જ્યારે આપણે સરદાર એટ the rate એકસો પચીસ એકસો પચાસ યુનિટી માર્ચ જ્યારે આપણે કરી રહ્યા છીએ, ત્યારે વડોદરામાં સયાજીગંજ વિધાનસભાની અંદર અમારા આગેવાન, અમારા વિધાનસભાના ધારાસભ્ય એવા શ્રી કેયુરભાઈ રોકડિયા સાથે સમગ્ર સયાજીગંજ વિધાનસભાના સૌ લોકો દ્વારા આજે પંચરત્ન બિલ્ડિંગથી સરદારની યાત્રા ચાલુ થઈ અને આ ઝાંસી રાણી થઈને અમને જાય છે.
સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે યુનિટી માર્ચનું જે સયાજીગંજ વિધાનસભાની અંદર જે આયોજન કરવામાં આવ્યું છે તે બદલ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે મોટી સંખ્યાની અંદર આજે જ્યારે અમને અવસર મળ્યો કે જ્યારે અમારા ચોકમાં, એટલે કે ઝાંસી રાની ચોક સર્કલ પાસેથી જે યુનિટી માર્ચ અહીંયા આવવાની છે, ત્યારે તમામ કાર્યકર્તા મિત્રો સાથે આ યાત્રાને સ્વાગત કરવા માટે કાર્યકર્તાઓ સાથે આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સાથે અમારા જે રામેશ્વર યુવક મંડળની જે બાળાઓ છે તેમના માધ્યમથી અહીંયા બનાટીના કરતબ બતાવવામાં આવ્યા છે. જેમને દેશ એકત્ર કર્યો છે, જેમને તમામ રજવાડાઓ એકત્ર કર્યા છે અને એવા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીના યાદમાં આજે અમે લોકો જેસીબીના માધ્યમથી આ યાત્રાનું અમે સ્વાગત પણ કરી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.